વડોદરાની હરણી બોટકાંડ બાદ પાદરાની સાદરા પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી સામે આવી છે. એક તરફ વડોદરામાં બનેલ બોટકાંડ અને હજુ માત્ર ગણતરીના દિવસો જ વીત્યા છે, જેમાં ચૌદ બાળકોનો નિર્દોષ જીવ ગયો હતો, ત્યારે પાદરામાં પણ શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. પાદરા તાલુકાની સાદરા પ્રાથમિક શાળા દ્વારા ધોરણ છ થી આઠના બાસઠ બાળકોને પ્રવાસ માટે પોરબંદર તરફ લઈ જવામાં આવ્યા હતા, જે પ્રવાસમાં શાળામાંની મોટી બેદરકારી સામે આવી છે, જ્યાં પોરબંદરના દરિયા કિનારે બાળકો સેફ્ટી સુરક્ષા વગર જ દરિયા કિનારે રમતા નજરે પડે છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો હતો, જેને લઈને વડોદરામાં વધુ એક બેદરકારી જોવા મળી હતી. ત્યારે પાદરાના સાદરાના પૂર્વ સરપંચ દ્વારા સમગ્ર બાબતે બેદરકારી હોય તેમ જણાવ્યું હતું.
મારું નામ ગોહિલ ભરતભાઈ રણછોડભાઈ, સાદરા સાદરા ગામના માજી સરપંચ છું. અમારી પ્રાથમિક શાળામાંથી છોકરાઓને ટૂરમાં લઈ પોરબંદર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં દરિયા કિનારે નાહવા લઈ ગયા, ફરવા માટે લઈ ગયા હતા અને એનો વિડીયો વાયરલ થયો છે. અગાઉ આવી ઘટના બની છે અને ફરી આવી મોટી દુર્ઘટના ના સર્જાય એના માટે સ્કૂલ દ્વારા સેફ્ટી પણ નથી રાખવામાં આવી, પરંતુ અમે શિક્ષકો સાથે વાર્તાલાપ કરીને ફરી આવી આવું ખોટું ના થાય અને સેફ્ટી સાથે ફરી પ્રવાસ લઈ જાય એવો પ્રયત્ન કરીશું.
તમે પ્રવાસ જઈ રહ્યા હતા તે બાબતની આપને વાત ધ્યાને વાત આવી હતી?
હા, વાત ધ્યાન ધ્યાને આવી હતી વાત.
આ બાબતે તમે શાળાને સાવચેત કરી ખરી?
સાવચેત એટલે લઈ જતા પહેલાં જ શિક્ષકો કહેતા હતા કે ભાઈ, અમે ફૂલ સાવચેતી રાખીશું, એવી એમની સાથે વાતચીત થયેલી.
સરપંચ, આ સેફટી તો રાખવામાં નથી આવી એટલે શું કહી શકાય?
એ છોકરાઓ વધારે હતા એટલે પેલું સાહેબોથી બે ખુલ્લામાં ના જ મૂકવા જોઈએ જો ખરેખર થોડી સેફટી રાખીને લઈ ગયા હોત તો સારું રહે.
પોરબંદર ખાતે લઈ જવામાં આવેલ શાળાના વિદ્યાર્થીઓના દરિયા કિનારે જોખમી પ્રવાસને લઈને સમગ્ર વડોદરામાં બેદરકારીને લઈને રોષ જોવા મળ્યો હતો, જ્યાં શાળાના આચાર્ય દ્વારા પોતાનો લૂલો બચાવ કરવામાં આવ્યો હતો, જેમાં આચાર્ય નિખિલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શાળા દ્વારા કોઈપણ પ્રકારનું જોખમ લેવામાં નથી આવ્યું અને બાળકોને સહી સલામત પ્રવાસ કરાવવામાં આવ્યો હોવાનું રટણ કરવામાં આવ્યું હતું.
તમે શું ઘટના હતી જે વિડીયો છે એમાં શું કહેવું છે આપનું?
શૈક્ષણિક પ્રવાસ દરમિયાન રસ્તામાં જમવા માટે વિદ્યાર્થીઓને ઊભા રાખ્યા. ત્યાં નજીકમાં દરિયા કિનારો હતો, ત્યાં બાળકોને શૈક્ષણિક પ્રવાસ અને શૈક્ષણિક સહઅભ્યાસિક પ્રવૃત્તિના એક ભાગરૂપે અમે દરિયા કિનારે એમને મુલાકાત લઈ ગયા. બાળકોને સામાજિક વિજ્ઞાન વિષયમાં દરિયાનો આખો ટોપિક આવે છે, દરિયાઈ સરહદ, દરિયામાં વસતા જીવજંતુ, દરિયાની ખારાશ, દરિયાનું પાણી, એવા ઘણા અવનવી ઘણા બધા પ્રશ્નો આવે છે. તો એ હેતુસર અમે દરિયા બાળકોને દરિયાના કિનારે લઈ ગયા છીએ. કિનારા ઉપરથી બાળકોને અમે એની માહિતી આપીએ છીએ. એની સાથે બાળકો ક્યાંક પાણીમાં મોજા આવે છે, એના પગ પલળે છે, તો અમારા શિક્ષકો, હું પોતે આચાર્ય તરીકે ત્યાં હાજર છું અને બાળકોને અમે સતત ચિંતા રાખીને એમની સાથે છે, એમને કંઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે પણ અમને અમે એમની સાથે છીએ. પરંતુ એવામાં કોઈ એક અજાણ્યું વ્યક્તિ આવ્યું અને એ અમારી જાણ બહાર વિડીયો બનાવે છે, છતાં પણ જાણ બહાર બનાવ્યો છતાં પણ અમે એ વિડીયોમાં જે હતું એ જ દેખાય છે અને એ અમારા શિક્ષકોને પૂછે છે કે તમારી સ્કૂલ કઈ, બાળકોને પૂછે છે સ્કૂલ કઈ. આ બધો બનાવ બન્યા પછી અમે એમના કહેવાથી કહ્યું પણ ખરું કે ચલો એ અંકલ કહે છે તો બધા પાછા આવી જાઓ. બાળકો પણ પાછા આવી ગયા છે, શિક્ષકો પણ પાછા આવી ગયા છે, અમે એમની વાતનું માન રાખ્યું છે. પરંતુ એ જે હતા વ્યક્તિ, એ વ્યક્તિએ અમને શાબ્દિક ઉદ્ધતાએ ભર્યા શબ્દોથી એવું કહ્યું કે તમને તમારી ફરજનું ભાન નથી અને પોતાનો આત્મસંતોષ એ સેવતા હતા. અને એમના જે શબ્દોથી મારા શિક્ષકોનું અપમાન લાગ્યું બાળકોની હાજરીમાં, એટલે હું પોતે ત્યાં ગયો અને મેં એમને પૂછ્યું કે અંકલ શું થયું છે, તો મને કે તમને તમારી જવાનું ભાન નથી, તમે શું કરો છો? એક આચાર્યને બાળકોની સામે અપમાનજનક શબ્દો બોલ્યા અને વાણી વિલાસ કર્યો અને છેલ્લે મેં એમને બે હાથ જોડીને કીધું કે તમે જઈ શકો છો, મને પણ જવા દો. પરંતુ એમને કદાચ એક નહીં ગમ્યું હોય એટલા માટે એમને મને ખુલ્લી ધમકી આપી મારા બાળકોને મારા શિક્ષકોની હાજરીમાં કે તને તો હું જોઈ લઈશ કે, અને તને ફેસબુક પર હું સમજાવી દઈશ કે, અને તને કે ઓનલાઈન કરું છું. અને આ વસ્તુથી અમે એમના ઘર્ષણ નથી તો અમે નીકળી જ ગયા છે ત્યાંથી. બસ આ રીતનો બનાવ બન્યો છે.
સાહેબ, વિડીયોમાં દેખાય છે દરિયા કિનારે બાળકો રમે છે, સુરક્ષા નથી, એ બાબતે શું કહેવાનું?
સુરક્ષાના હેતુસર અમારા શિક્ષકો, હું પોતે હાજર છીએ અને બાળકો મોજા આવે છે, એમના પગ પલળે છે એટલે મસ્તી કરતા નથી. હા, મોજા આવે છે એટલે એમાં છપછપિયા કરે છે, પરંતુ ઊંડા ઉતર્યા નથી કે એમાં નાહવા પણ નથી પડ્યા.
અને આમાં જે મંજૂરી લેવામાં આવી એટલે ઉપર શિક્ષણ વિભાગ એવું કહે છે કે ભાઈ મંજૂરી લીધી છે પણ અમુક નિયમો નથી.
ના, મારી પાસે મારી પાસે જે મુદ્દા છે એ પ્રમાણે અમે પ્રયત્ન કર્યો છે, અમે મંજૂરીના નિયમોને આધીને જ પ્રવાસ કર્યો છે. આજે પણ કદાચ અમારા જિલ્લા તાલુકામાં તપાસ આવશે અને જે કંઈ ડોક્યુમેન્ટ કહેશે અમે પૂરતા કરીશું. એ બાબતે અમે કન્ફર્મ છે અને સુનિશ્ચિત છે અમે.
સાદરા ગ્રામની પ્રાથમિક શાળામાં જોખમી પ્રવાસને લઈને જિલ્લા શિક્ષણ વિભાગ પણ હરકતમાં આવ્યું હતું, ત્યારે શાળાના આચાર્ય દ્વારા પચીસ જાન્યુઆરીના રોજ મંજૂરી લેવામાં આવી હતી, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા ઊંચાઈવાળા કે ઊંડા પાણીવાળા જોખમી સ્થળોએ નહીં જવાની સૂચના આપવામાં આવી હતી. જે સાદરા ગામની પ્રાથમિક શાળા દ્વારા મંજૂરીની શરતોનો સરેઆમ ભંગ કર્યો હતો, ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા બેદરકારી દાખવનાર શિક્ષકોને નોટિસ ફરકાર ફટકારવામાં આવશે. તેમજ સાથે વાત કરીએ તો અન્ય શાળાઓમાં પણ બેદરકારી ના થાય તે માટે શાળાઓને કડક આદેશ આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું અને કાર્યવાહી કરવામાં આવશે તેમ હાલ છે તે માહિતી મળી રહી છે.
જી સાહેબ, અત્યારે એક વિડીયો વાયરલ થયો છે, બાળકોને દરિયા કિનારે લઈ જવામાં આવ્યા છે, કઈ સ્કૂલના છે અને કઈ રીતે શિક્ષકોની બેદરકારી જણાય છે?
વડોદરા જિલ્લાની પાદર તાલુકાના સાદરા ગામનો વિડીયો છે. શાળાને પ્રવાસ માટેની સંપૂર્ણ સલામત રીતે પ્રવાસ થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય તે માટેની યોગ્ય ચકાસણી કરીને આયોજન કરવાની સૂચના આપેલ હતી. એ ઉપરાંત કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ અંગેની પણ સંપૂર્ણ કાળજી રાખવાની કહેલ હતું. એ ઉપરાંત બાળકોને પ્રવાસમાં વધારે ઊંચાઈવાળા, ઊંડા પાણીવાળા તેમજ જોખમી સ્થળોનો પ્રવાસમાં સમાવેશ કરવામાં આવશે નહીં એવી શરતે મંજૂર આપેલ હતી.
છતાં પણ બાળકોને અત્યારે દરિયા કિનારે લઈ જવામાં આવ્યા છે, શિક્ષકો પણ ત્યાં દેખાઈ રહ્યા છે, બાળકો અત્યારે પાણીના મોજામાં રમી રહ્યા છે, તો કેટલું યોગ્ય ગણાય?
તે માટે આપણે એક તપાસના આદેશ આપી દીધા છે અને જરૂર જણાય તો તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે.
હાલમાં જ હરની બોટકાંડ જે થયો છે તેમાં બાર જેટલા બાળકોનું અત્યારે મૃત્યુ થયું છે, ત્યારબાદ પણ પ્રવાસની પરમિશન આપવામાં આવી છે, તો કઈ રીતે? કારણ કે આદેશ તો નકારવામાં આવ્યા હતા પ્રવાસ.
સર, પ્રવાસના પ્રવાસની મંજૂરી અત્રેથી લીધેલ છે. એ પ્રવાસ ન કરવી એવી કોઈ સૂચના નથી, પણ પ્રવાસ કરવામાં ખાસ તકેદારી અને કાળજી રાખીને પ્રવાસ કરવાની સૂચના આપણે આપેલ છે, જેથી કોઈ પણ દુર્ઘટના કે અનિચ્છનીય બનાવ ન બને એ માટે વિજિલન્સ થાય અને લોકોમાં જાગૃતતા આવે.
અત્યારે
Thank you.
કેટલા બાળક કેટલા બાળકો છે અને કેટલા શિક્ષકો અત્યારે પ્રવાસે ગયા છે?
બાસઠ બાળકો અને ત્રણ વિદ્યાર્થીઓને પ્રવાસની મંજૂરી આપવામાં આવેલ હતી.
ઓકે.